પાટણ જિલ્લામાં આગામી સમયમાં ત્રણસો એંસી ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની જાહેરનામું બહાર પાડ્યા બાદ રાજ્ય સરકારના સમરસ ગ્રામ પંચાયતો બનાવવાના અભિયાનને સાર્થક કરવા કેટલીક ગ્રામ પંચાયતો સમરસ બની રહી છે. પાટણ તાલુકાના ભડાદરા ગામના ગામના લોકોએ ભેગા મળી મહિલા સરપંચની સાથે મહિલા સભ્યોની પણ બિનહરીફ વરણી કરી નાખી નારી શક્તિને પ્રોત્સાહન આપવાનું કામ કરી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગ્રામ પંચાયતોની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થયા બાદ ગ્રામ્ય વિસ્તારોમાં ચૂંટણીને લઈને રાજકીય ગતિવિધિઓ તેજ બની છે. તો બીજી તરફ રાજ્ય સરકારના સમરસ ગ્રામ પંચાયતો બનાવવાના અભિગમને લઈને ગામ લોકો ભેગા મળી સર્વાનુમતે પંચાયતો સમરસ બનાવી રહ્યા છે. ત્યારે પાટણ તાલુકાના ભડાદરા ગામમાં જે ઠાકોર સમાજની વસ્તી વધુ હોવા છતાં ગામના તમામ સમાજના લોકોએ ભેગા મળી સર્વાનુમતે મહિલા સરપંચ તરીકે પુરીબેન અમૃતભાઈ દેસાઈ અને ઉપસરપંચ માટે ભારતીબેન ઠાકોરની બિનહરીફ વરણી કરી હતી.
દીકરીઓ ભોગવો અને ગામના આખો સરપંચનો વહીવટ સોંપ્યો છે.
આજે અમારા ભદ્રાડા ગામ સમરસ બનાવવામાં તમામ ગ્રામજનોનો, સરપંચ, ઉપસરપંચ અને તમામ આઠ સભ્યોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજે મોદી સરકારે નારી સશક્તિકરણનું બિરુદ પૂરું પાડ્યું છે, જેમાં મહિલાઓ રાષ્ટ્રપતિ, મુખ્યમંત્રી તરીકેની જવાબદારી નિભાવે છે. તે બદલ હું મોદી સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારે આ ગામમાં વાઈફાઈની સુવિધા હતા, ટેકનોલોજી યુગમાં વાઈફાઈની ખૂબ જ જરૂરી હોય છે, તો એ બદલ હું ગામના સરપંચને હું એમ કહીશ કે વાઈફાઈની સુવિધા પૂરી પાડે અને ગામ લોક આવી રીતે સમરસ બની રહે, તે બદલ હું ગામજનોનો અને તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સમરસ બની છે અને તેમાં પણ તમામ જવાબદારી મહિલાઓને સુપ્રત કરી છે. શું કારણ છે?
પાટણ તાલુકામાં ગ્રામ પંચાયત ચોપનની ચૂંટણી યોજવા રહી જઈ રહી, એમાં અમે ભદ્રાડા ગ્રામ પંચાયત મહિલાને સંપૂર્ણ બોડી સરપંચથી મળીને ઉપસરપંચ સરપંચથી મળીને ટોટલ મહિલા બોડી અમે બિનહરીફ અને સમરસ સમરસ જાહેર કરી છે. અને અમારા જે કોમના ગોમ કોમમાં વિકાસના કોમો જે અધૂરા છે તે સંપૂર્ણ અમે મહિલા બોડી પૂરી કરશે એવી અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
તમારા કાર્યકાળમાં કેટલા કામો થયા અને કેટલા અધૂરા છે?
અમારા કાર્યકાળમાં સિત્તેર ટકા કોમો વિકાસના કોમો થઈ ગયેલા, બાકી ત્રીસ ટકા જે અધૂરા કોમો છે પૂર્ણ કરશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે મહિલા બોડી પર.
ત્રીસ ટકામાં પ્રાથમિક સુવિધાઓથી વંચિત કયા કામો છે?
એમાં તો વંચિત છે, સીસી રોડો છે, થોડાક ગટર કોમો બાકી છે, પ્યોર બ્લોક છે, આરોગ્ય કેન્દ્ર છે, આવા આરોગ્યના પ્રશ્ન એવા કોમો બાકી છે. બાકી સરસ નદીનું પાણી જે નાખવાનું જીવતી કરવાની એ પણ કોમ બાકી છે, તળાવમાં પાણી ભરવાનું,
હાલ ટેકનોલોજીનો યુગ છે,
ટેકનોલોજીનું વાઈફાઈ થોડી પંચાયતમાં બાકી છે, પણ સંપૂર્ણ પૂરું થાય એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે.
એટલે આખું ગામ વાઈફાઈ બનાવવાનો પ્રયત્ન કરશો ખરા?
અમે સો ટકા કરીશું, એમાં કોઈ ચૂક રાખીશું નહીં.
ભદ્રાડા ગામે તમામ આગેવાનો, તમામ સમાજના આગેવાનો મળી અને માતાજીની જય બોલાઈ અને આપણા વડાપ્રધાન નરેન્દ્ર સાહેબ મોદી સાહેબ જે દરેક વાતે નારી સશક્તિકરણમાં આગળ નારીઓને આગળ કરતા હોય અને પચાસ ટકા જ્યારે નારી શક્તિ અનામત આપતા હોય ત્યારે અમારા આગેવાનોએ મળી અને અમારા ગામના નારીઓને સુકાન સોંપ્યું છે. અમારા ગ્રામ પંચાયતના સરપંચ પણ પુરીબેન, એમ ઉપસરપંચ પણ નારી છે અને તમામ સભ્યાઓ સભ્યાઓ મહિલાઓ બનાવી અને અમારા ગામના આગેવાનોએ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તે બદલ ગામના તમામ આગેવાનો પણ અમે આભાર માનીએ છીએ. અને અમારા છેવાડાનું ગામ છે અને પાટણ તાલુકાના તમામ ગામોમાંથી એક ભદ્રાડા બિનહરીફ સમરસ મહિલા પંચાયત તરીકે નિમણૂક કરી ત્યારે અમારા તમામ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર. મારું નામ દેસાઈ દિલીપભાઈ, પાટણ તાલુકા ભાજપ મહામંત્રી અને મારા વાઈફ જિલ્લા પંચાયતના સદસ્ય છે. હાલ એમને જોડે દંડકની જવાબદારી છે. પૂર્વ મહિલા બાળ વિકાસમાં પણ ચેરમેનની ફરજ બજાવેલી છે. જ્યારે અમારા મહિલાઓ મહિલાઓનું સુકાન અમારા ગામોએ જોયું છે અને સારી કામગીરી પણ જિલ્લા લેવલે પણ કરી છે અને તે અનુસંધાને આજે પંચાયતની પણ પૂરી મહિલાઓની બોડીની રચના કરવામાં આવી એ બદલ ખૂબ ખૂબ ગામજનોનો.
મહિલાનું જે છે બાકી કામ એ અમે કરીશું. આખા ભદ્રાડાને અમે જે મને જે સરપંચ બનાવ્યા છે આખા ગામને એમ કે અમે
વિકાસના કામો કેવા કેવા બાકી રહ્યા છે અને કેવા કરવાના?
વિકાસના કામો અમે કરશું, જે બાકી હશે એ અમે પૂરા પાડીશું.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.